હેલો ફ્રેન્ડ્સ, હું છું Rupal Patel અને મારી આજની વાર્તા છે સૌરાષ્ટ્રની રસધાર ભાગ 1 અને તેનું શીર્ષક છે રંગ છે રવાભાઈને. ધરતીના અમી અને માણસાઈના પાણી હજુ શોષાઈ નહોતા ગયા તે સમયની આ વાત છે. સંવત 1916નો ચૈત્ર મહિનો સોરઠ ઉપર ફૂલડે વરસતો હતો. ભાવનગર પંથકના ગોહિલવાડની રસાળી ભોમ આકરા તાપના દિવસોમાં પણ ઉનાળુ જુવાર અને રજકાની લીલી ઓઢણીમાં સીડપની લહેર માણતી હતી. કણબીની નાનકડી દીકરીઓ ગાજર, મૂળા કે મગની કૂણી કૂણી શીંગો ખાતી ખાતી વાડીના ક્યારા વાળતી અને મધદરિયે ગીતો ગાતી હતી. કિયાભાઈના કૂવા કરે કિચાળિયું રે, કિયાભાઈની વાડિયું લેરે જાય, આંબો મોરીએ ને આંબે ફળ ઘણા રે. રામનવમીનો રૂડો દિવસ છે. લીલી સીમમાં માનવીનો બોલાસ નથી. ખેડૂતોએ અકતો પાડીને ધોરીને પોરો દીધો છે અને પોતે સહુ ઉપવાસ રહીને ગામના ઠાકરદ્વારમાં રામજન્મનો ઉત્સવ કરે છે. આખી સીમ સૂની પડી છે. એવામાં મોટા તહેવારને દિવસે પ્રભાતને પહારે એક ફૂટતી મૂછોવાળો ઘોડે સવાર વરતેજ અને ચિત્રા ગામ વચ્ચે પંથ કાપતો ને રંગમાં ફૂલમાળ ઘોડા રમાડતો ચાલ્યો જાય છે. ટોપાની બીક વિનાના મોરલા લીલા મોલમાં પોતાની જાંબલી ડોકની ભાત્ય પાડતા ચણે છે. વરતેજના આંબાવાડિયાની સાંધીઓ ચાખતી કોયલો ડાળે ડાળે હિંચકે છે. આવું સોને મઢિયું સવાર, આવા ગહેકતા આંબેરણ, ઊંચા ઘાટા સાચટિયામાંથી ગળાઈને આવતો મીઠો પવન અને દેવપંખીના ટહુકાર, પણ ચૈત્ર મહિનાની આ છલકાતી શોભામાં ઘોડે સવારનું મન નથી. હાંકીએ રાખો ભાઈ, હાંકો ઓ જટ બાપા હાંકો, જોજો હો ક્યાંક રામનોમ રસ્તામાં ન કરવી પડે. પોતાની સાથે ખોરડા બાંધવાના કાટના બે ગાડા હતા. તેના હાંકનારને રજપૂત આમ ટોકતો આવે છે અને બીજે ગાડે જગો મકવાણો નામનો કોળી બેઠો છે. વરતેજ અને ચિત્રા વચ્ચેના કાળિયા આંબાની નજીક આવે છે ત્યાં રજપૂતે જોયું કે 25-30 ઉતારું ભરીને બીજા ત્રણ ચાર ગાડા ચાલ્યા જાય છે. સ્ત્રી પુરુષનો આવડો મોટો સંઘ જોતા જોઈને અસવારે ઘોડીની લગામ જરા ઢીલી મૂકી ને ચાલ્ય વધારી. પલકવારમાં તો તે આંબી પણ ગયો. આઘેથી એણે સંઘને ઓળખ્યો. લાગ્યું કે આ તો આપણા ગામના ગોરધન શેઠ અને ઓલિયા રહ્યા એ તો દડવાના ચાપસી શેઠ. ત્યાં તો સંઘમાંથી પણ સામે જવાબ આવ્યો, ઓહો હો હો, આ તો આપણા રવાભાઈ, આ તો બાપુ.
આ તો તમે અહીંયા ક્યાંથી? જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ ગોરધન શેઠ, ચાંપસી શેઠ બોલ્યા. જય સ્વામિનારાયણ, રવાભાઈએ સામો જવાબ વાળ્યો. આપણા ઓરડા ચણાય છે તે એના હારું કાટ લેવા હું ભાવનગર ગયો તો. ઠીક થયું ઠીક, બે ત્રણ શેઠિયા બોલ્યા. અમે સૌ ભાવનગર કારજ ઉપર ગયાતા, ત્યાંથી આજે ઘેરે જઈએ છીએ અને 5-7 હજારનું જોખમ છે અમારી પાસે. સારું છે કે તમારો ઘર સુધીનો સંગાથ થયો. હા ભલે, જો એમ જ હોય તો આપણે સૌ સાથે ચાલશું, પરંતુ મારે હવે હોશિયારી રાખવી પડશે. એમ કહી રવાભાઈએ પોતાના કાટના ગાડા આગળ કર્યા, વચમાં વાણિયાના ગાડા રાખ્યા અને પોતે ઘોડે સવાર થઈ પાછળ ચાલ્યા. નદીનો લાંબો પટ વટાવીને સામે કાંઠે ચડ્યા ત્યારે ચકોર રવાભાઈએ જોયું કે કાળીએ આંબેથી બે હથિયારબંધ સિંધી લોકો પાછળ પાછળ ચાલ્યા આવે છે. એને જોઈને રવાભાઈએ પૂછ્યું, ભાઈઓ, તમે ક્યાં જાઓ છો? સિંધીઓ બોલ્યા, આ સરહદનો અમારો ઝુંબો છે. કોઈ વટેમાર્ગુ સાથે જરજોખમ હોય તો અમારે તેની રક્ષા માટે સાથે ચાલવું એવો દરબારી હુકમ છે. આવો જવાબ મળ્યો છતાં રવાભાઈને શંકા તો રહી જ ગઈ. એણે કહ્યું, તેમ હોય તો ભલે, પણ અમને તમારી જરૂર નથી, કારણ કે હું રજપૂત ગરાસિયો છું અને સાથે છું, માટે તમ તમારે ખુશીથી પાછા વળો. પણ વાણિયાઓ બોલ્યા, એક કરતાં બે ભલા, માટે રવાભાઈ બાપુ ભલેને ઈયે સાથે આવે. રવાભાઈએ વધુ આગ્રહ ન કર્યો અને સૌ રસલાએ આગળ ચાલવા માંડ્યું. રવાભાઈ કાઠિયાવાડમાં આવેલા પશ્ચે ગામના દેવાણી ભાયાત વડોદ દેવાણીના ભાગીદાર હતા. સૌ ભાવનગરથી આવતા કાળિયા આંબા આગળ સાથે થયા હતા. રોંઢો ઢળ્યો અને સાંજ નમવા માંડી હતી ત્યારે ચોગઠ અને ડભાડિયા ગામ વચ્ચે કાળીસર નદી ઉતરીને સૌ સામે કાંઠે ચડ્યા. તે જ સમયે રવાભાઈની ચકોર અને વહેમીલી આંખોએ બીજા બે શસ્ત્રધારી પુરુષોને રસ્તા વચ્ચે બેઠેલા જોયા. પ્રથમથી જ આ રજપૂત ચારેય તરફ નજર ફેરવતો હોશિયારીથી ચાલતો હતો. એમાં પોતે માર્ગમાં બેઠેલા શસ્ત્રધારી પુરુષોને જોઈ આડી અવળી નજર ફેરવી ત્યાં તો દૂરથી આડે માર્ગે બીજા બે શસ્ત્રધારી પુરુષોને પણ પોતાની તરફ આવતા જોયા. એક તો પ્રથમથી જ સાથે ચાલતા બે હથિયારબંધ માણસો વિશે એને વહેમ હતો અને તેમાં આ બધો મેળ જોઈને એને ખાતરી થઈ ગઈ કે આ સાથે ચાલનાર શસ્ત્રધારીઓ ઝુંબેદાર નથી, પણ આ વાણિયાઓ ઉપર હેરું છે. ધીંગાણું કરવાનો હવે સમય આવી ગયો છે.
એમ ધારીને પોતાની ભેટ કસી. તરવારની કોટી છોડી હોશિયાર થઈ શું થાય છે તે જોતા રવાભાઈ ચૂપચાપ આગળ ચાલ્યા. આડે માર્ગેથી આવતા બે હથિયારધારીઓ આગળ બેઠેલા બે આદમી સાથે ભળી ગયા અને ચારેય જણાએ એવા ગાડા ઢુકડા કર્યા. એવા ગાડા ઢુકડા કર્યા. તેવા જ રસ્તામાં વચ્ચે ઊભા રહી પડકારો કરી અને ગાડા ઊભા રખાવ્યા અને કહ્યું, અમને આમાં અફીણ હોવાનો શંકા છે, માટે આ ગાડાઓની ઝડતી લેવા દ્યો. આડા અવળા અટક્યા એટલે રવાભાઈ તો ચેતી ગયા. પોતે ઘોડા ઉપરથી ઉતરી પોતાના બંને ગાડાવાળાઓને સાથે લઈને આગળ ચાલ્યા. ગાડા અટક્યા એટલે રવાભાઈ તો ચેતી ગયા. પોતે ઘોડા ઉપરથી ઉતરી પોતાના બંને ગાડાવાળાને સાથે લઈને આગળ ચાલ્યા અને ઝડતીને બહાને ગાડા અટકાવ્યાનું જાણી આગળ ઊભેલા શસ્ત્રધારીઓને નરમાશથી કહ્યું, ભાઈઓ, આગળના ગામે દરબારી પટેલની રૂબરૂમાં તમે ખુશીથી તપાસ કરજો, પરંતુ આમ વગડામાં અંતરિયાળ ઝડતી ન હોય, માટે કોરે ખસો અને ગાડા હાલવા દ્યો. આટલું કહેતા કહેતા જુંબેદાર તરીકે સાથે ચાલતા બે માણસો માયલો એક બોલ્યો, દરબાર તમારા કાટના ગાડાની ઝડતી નથી લેવી, માટે તમ તમારે ગાડા હાંકીને ચાલતા થાવ અને બીજા ગાડાઓની ઝડતી તો લેવી જ પડશે. રવાભાઈ આ પ્રપંચ પામી ગયા. સાથે ચાલતા બંને આદમી જુંબેદાર નહીં, પરંતુ આ લૂંટારૂ ટોળીમાંના જ માણસો છે એમ ખાતરી થઈ ચૂકી. પોતે બોલ્યા, ભાઈઓ, આ બધાય ગાડા મારા છે. કાટના ગાડા કાંઈ નોખા નથી. તમારો મતલબ હું જાણી ચૂક્યો છું, પણ ભાવનગરની જમણી ભુજા ભા દેવાજીનું નામ તમે જાણો છો ને? તેનો હું વારસદાર છું. મારા દેહમાં પ્રાણ હશે ત્યાં સુધી તમારી ઈચ્છા પૂરી નહીં જ પડે. મારા કુળની ખાનદાની અને શૂરવીરતાની શાખ ઉપર આ સૌએ મારો સાથ કર્યો છે, એટલે મારે તો અહીં ખપી ગયે જ છૂટકો છે. માટે હજી હું હાથ જોડીને કહું છું કે ભાઈઓ, જાળવો અને જવા દ્યો. આજે રામનવમી છે, મારા મોંમાં નકોરડો અપવાસ છે, નાહક મારા જીવને કલેશ થશે, માટે કોરે ખસી જાઓ. લૂંટારુઓએ એકબીજાની સામે જોયું, પોતાની સિંધી ભાષામાં એવું કંઈક બોલ્યા કે આટલા બધામાં ફક્ત આ એક જ છે. એટલામાં એક જણે દરબાર ઉપર ખેરનો ધોકાનો છૂટો ઘા કર્યો.
પણ સમય સૂચકતા વાપરી એ ઘા ચૂકવી રવાભાઈ પોતાના સાથીઓ તરફ જઈને બોલ્યા, ભાઈઓ, હું એકલો છું, વળી ઉપવાસી છું, દુશ્મનો વધારે છે, તમે ફક્ત મારી પીઠ સંભાળજો, બાકી તો સ્વામિનારાયણ સહાય કરશે. એટલું બોલીને રવાભાઈએ તરવાર ખેંચી. વાણિયા તો સૌ બીકથી દૂર ખસી ગયા. સાથેના રજપૂતોમાંથી રજપૂતાઈની રજ નીકળી ગઈ. પણ જગો કોળી હાથમાં મોટું આડું લઈને દુશ્મનના ઘા ઝીલવા રવાભાઈની પીઠ પાછળ આવી ઊભો. આ બધું એક પળમાં બની ગયું. ધોકાનો ઘા ખાલી જવાથી લૂંટારુઓ વધારે ખીજાયા અને રવાભાઈ હજી તૈયારીમાં હતા ત્યાં તો દુશ્મનોમાંથી એક જોરથી રવાભાઈ ઉપર તરવારનો ઘા કર્યો. રવાભાઈ જરા પાછળ હટી ઘા ચૂકવવા ગયા ત્યાં તો હાથના જમણા કાંડા ઉપર બીજો સખત ઘા પડ્યો. એક તો પોતાને નકોરડો ઉપવાસ હતો, તેમાં પાછળ હટતા ઠેસ આવી અને ઉપરથી ઘા પડ્યો એટલે રજપૂતનું શરીર લથડ્યું અને લથડતા શરીરે ઉપર દુશ્મને તરત જ લાગ જોઈને બીજો ઘા કર્યો, પરંતુ ઘણી જ ચપળતાથી એ ઘા ચૂકાવી પડતા પડતા રવાભાઈએ જોરથી તરવારનો લેખણવટ ઘા કર્યો અને એકને જમીન દોસ્ત કર્યો અને પોતે પાછા ઊભા થઈ ગયા. એટલામાં બીજા દુશ્મને માથા ઉપર તરવારનો ઘા કર્યો, તે પોતાના માથામાં વાગ્યો, પરંતુ તરવારના એક જ ઘાથી એ દુશ્મનને તો પોતે ઠાર માર્યો. આમ એક ઠાર થયો અને એક સખત જોખમાયો એટલે બાકીના દુશ્મનો ના હિંમત થઈ ગયા અને બંને લાશો ઉપાડી જીવ લઈને નાઠા. રવાભાઈની પીઠના કેટલાક ઘા તો જગા કોળીએ આડા ઉપર ઝીલી લીધા હતા, તોય વાસામાં તથા હાથે એમ બે ત્રણ ઘા અને માથામાં એક સખત ઘા લાગેલો જ. છતાં રણે ચડેલા રજપૂત હાથમાં ખુલ્લી તરવારે દુશ્મનોની પાછળ દોડ્યો. ત્યાં તો વાણિયાઓ વગેરેએ દોડીને દરબારનો હાથ પકડી લીધા. ચોર લૂંટારુઓને પોતે કોણ હતા તે કોઈ ઓળખી ન જાય એટલા માટે પોતાના મરનાર સાથીઓના મુર્દા ઉપાડીને જ ભાગવું પડે, માટે જ તેઓ પોતાના વધુ માણસો મરવા ન દેતા ભાગી નીકળે છે. કેટલી વારે માંડ માંડ શૂરવીરતાનો ઉભરો શાંત થયો ત્યારે જ માથાના ઘા વાગ્યાની ખબર રવાભાઈને પડી. રવાભાઈ સ્વામિનારાયણના પાકા ભક્ત હતા. પોતે જાણ્યું કે હું હમણાં જ બેભાન થઈ જઈશ એટલે તરત જ સૌને કહી દીધેલું કે ભાઈ, મારા પ્રાણ જાય તો ભલે, પણ મને મારા ભાઈઓ દવા તરીકે દારૂ પાય તો પાવા દેશો નહીં. બધા ઘા ઠર્યા એટલે રવાભાઈ બેસૂધ થવા લાગ્યા. એક ગાડું ખાલી કરાવી રવાભાઈને ગાડામાં લઈ સૌ ધીમે ધીમે ઘર તરફ રવાના થયા. મોડી રાત્રે સૌ વડોદ આવી પહોંચ્યા. રવાભાઈની માતાને દીકરો ધવાયાની ખબર પડી. માતાએ મોઢામાંથી દુઃખનો એક ચુકારો ન કાઢ્યો, પણ એણે તો એટલું જ કહ્યું, મારા દીકરાનું ગમે તે થાય પણ મારી વસ્તીના જાનમાલનું રક્ષણ થયું એટલે મારો રવોભા જીવતો છે એમ જ હું સમજું છું અને મારી તો આજ રામનોમ સુધરી ગઈ. આ શૂરવીરતાના સમાચાર તરત જ ભાવનગરના મહારાજ જસવંતસિંહજીને મળી ગયા. તેણે ખાસ વડોદ કહેરાવ્યું કે રવાભાઈ સાજા થઈ જાય ને માથે પાણી નાખો ત્યારે અમને ખબર આપજો. 2 માસ પડદે રહ્યા પછી રવાભાઈને માથે પાણી નાખવામાં આવ્યું ત્યારે મહારાજાએ સોનાની મૂઠની તરવાર તથા સોનેરી સેલું ભેટ મોકલ્યા. ભારે શાબાશી આપી શૂરવીરતાની કદર કરી. આ પછી કેટલેક વર્ષે ભાલ પ્રદેશના એક ગામમાં ચોરે દાયરો મળ્યો હતો. નવાબ ખાં જમાદાર નામનો એક વૃદ્ધ સિંધી ત્યાં મહેમાન તરીકે આવેલો. જમાદાર દાયરાઓમાં બેસવાવાળા એટલે અફીણના બંધાણી હતા. ચોરે કસુંબો નીકળ્યો. જમાદારે કસુંબો લેતા પહેલા આંગળાથી છાંટા નાખી રંગ છે રવાભાઈ રજપૂતને એમ રંગ આપી કસુંબો લીધો. સૌ દાયરાને કૌતુક થયું. સૌએ પૂછ્યું, રવાભાઈ કોણ? જમાદારે ઉપરના ધીંગાણાની વાત કરી. ભાવનગર રાજના ભાલ પંથકનો હું જમાદાર હતો. રાજ્યનું ભરણું ભરવા જામનગર ગયો હતો, ભાવનગર ગયો હતો. ત્યાં કેટલાક વાણિયાઓ 5-7 હજારના જોખમ સાથે નીકળવાની બાતમી મળવાથી મારી બુદ્ધિ બગડી. અમે 6 જણાની ટોળીએ તેમનું હેરું લીધું. 2 જણા વાણિયા સાથે જુંબેદાર તરીકે ચાલ્યા અને બીજા આગળ ચાલ્યા. કાળીસર નદી પાસે અમે ભેટો કર્યો અને પછી ધીંગાણું જામ્યું. એ ધીંગાણામાં મેં નજરે જોયું કે ખરો રજપૂત તો એક રવાભાઈ. ત્યારથી હું રવાભાઈ રજપૂતને રંગ આપ્યા પછી જ કસુંબો પીઉં છું અને અલ્લાહ પાસે મારા ગુનાની તોબા પોકારું છું. આ વાત બન્યાને આજે 1923માં 63 વર્ષ થયા છે. Thanks for watching. Please like, share and subscribe.